સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના ઉકેલ માટેની આલેખની રીતનો અભ્યાસ કરી ગયા. હવે આપણે બેઝિક રીતોમાં પ્રથમ બેઝિક રીત આદેશ રીતનો ઉપયોગ કરી અને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશ રીતે મેળવો. સમીકરણ યુગ્મ આપેલ છે એક્સ વત્તા વાય બરાબર ચૌદ અને એક્સ ઓછા વાય બરાબર ચાર. એક્સ વત્તા વાય બરાબર ચૌદ થાય અને એક્સ ઓછા વાય બરાબર ચાર થાય, આવા સમીકરણ યુગ્મનું ઉકેલ મેળવવાનો છે આપણે આદેશની રીતે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આપેલું છે એક્સ વત્તા વાય બરાબર ચૌદ અને એક્સ ઓછા વાય બરાબર ચાર. પ્રથમ સમીકરણ આપણે આઈ વડે અને બીજા સમીકરણને આપણે ડબલ આઈ બે વડે ઓળખાવીએ. તો સૌપ્રથમ આદેશની રીતે ઉકેલ મેળવવા માટે આપણે કોઈ પણ એક ચલને આદેશ તરીકે લઈએ તો આપણે પ્રથમ સમીકરણમાં ચલ એક્સને આદેશ લઈએ તો સમીકરણ એક પરથી એક્સને આદેશ લઈએ તો વાય ધન છે, બરાબર જમણી બાજુ જાય તો ઋણ થઈ જાય, તો ચૌદ માઇનસ વાય. આ સમીકરણને આપણે સમીકરણ ત્રણ તરીકે ઓળખાવીએ. હવે એક્સની કિંમત આપણે મૂકશું xની કિંમત સમીકરણ બેમાં મૂકતા xની કિંમત પ્રાપ્ત થઈ સમીકરણ એકમાંથી, તો આપણે મૂકશું સમીકરણ બેમાં. સમીકરણ બેમાં જ્યાં એક્સ દેખાય છે ત્યાં આપણે મૂકશું ચૌદ માઇનસ વાય. એક્સ છે એટલે મૂકશું ચૌદ માઇનસ વાય માઇનસ વાય બરાબર ચાર. જ્યાં એક્સ છે એક્સના સ્થાને આપણે ચૌદ માઇનસ વાય મૂકેલા છે. ચાર ધન છે, ડાબી બાજુ લઈ આવે તો ઋણ થઈ જશે, તો ચૌદ માઇનસ ચાર બરાબર બે વાયની નિશાની સરખી સમાન છે, સરવાળો થાય માઇનસ વાય માઇનસ વાય એટલે કે માઇનસ બે વાય બરાબર જમણી બાજુ લઈ જાય તો થઈ જશે પ્લસ ટુ વાય. ચૌદમાં ચાર જશે તો દસ, બે સહગુણકમાં છે તો જશે છેદમાં બરાબર વાય. બે એકુ બે, બે પચાસ દસ, માટે વાય બરાબર મળે છે પાંચ. હવે વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા વાયની કિંમત મૂકશું સમીકરણ ત્રણમાં. સમીકરણ ત્રણમાં છે એક્સ બરાબર ચૌદ માઇનસ વાય, ત્યાં વાય છે ત્યાં સ્થાને મૂકશું આપણે વાયની કિંમત પાંચ, તો એક્સ બરાબર ચૌદ માઇનસ વાય છે એટલે વાયના સ્થાને મૂકશું આપણે પાંચ, તો માટે એક્સ બરાબર ચૌદમાં પાંચ જાય મળશે નવ. આ રીતે વાયની કિંમત મળે છે પાંચ, એક્સની કિંમત મળે છે નવ. લખી શકીએ આપણે આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર નવ અને વાય બરાબર પાંચ છે. આ રીતે આપણે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશ રીતે મેળવી શકીએ છીએ. આભાર.